છે જ્યારે ભજન તો કરતા રહીશું, પણ દર વદ આઠમે જે આપણે પૂજ્ય ગુરુજીની માસિક પુણ્યતિથિ નિમિત્તે ભજન કરતા હતા, તો એ હવે આજે આપણે એનું સમાપન કરીએ છીએ. અને સમાપનમાં સમૂહ આરતી બધાએ આપણે સાથે ભગવાનને યાદ કરી અને સમૂહ આરતી કરીશું. તો પંખા બંધ કરજો અને યુવાનો આરતી પ્રગટાવજો. ભાઈઓમાં અને બહેનોમાં કોઈને પણ દજાય નહીં એ રીતે ભક્તજનો તમે આરતી સૌને એક પાસ એટલે કે આપવા માંડજો. અને ત્યાં સુધીમાં વાલા ભક્તજનો આરતી આપણી પાસે આવે ત્યાં સુધીમાં આજના આ પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ પ્રસંગે જે ભક્તજનોએ ને સદભાવ છે, જે બાકી રહ્યા છે બધાની સેવા ઠાકોરજી સ્વીકારે. હું નામ બોલતો જઉં છું. કમલેશભાઈ બી પાટડિયા અમદાવાદ, એમના મમ્મીની પુણ્યતિથિ નિમિત્તે. જેનાલી ધર્મેન્દ્રભાઈ ભાવસાર સેક્ટર ત્રેવીસ જન્મદિન નિમિત્તે. કોકિલાબેન બકુલભાઈ ભાવસાર અમદાવાદ જન્મદિન નિમિત્તે. કિશોરભાઈ છનિયારા દાદા સેક્ટર બાવીસ. યોગેશભાઈ વી પટેલ સેક્ટર પાંચ. બલભદ્રસિંહજી ચુડાસમા બાપુ સરગાસણ. નરેશભાઈ ઠક્કર અમદાવાદ. દુષ્યંત કુમાર એ ત્રિવેદી સેક્ટર બાવીસ. સુનંદાબેન ડી ત્રિવેદી સેક્ટર બાવીસ. અભિષેકભાઈ ડી ત્રિવેદી સેક્ટર બાવીસ. મેઘનાબેન ડી ત્રિવેદી સેક્ટર બાવીસ. જીતેન્દ્ર પ્રસાદ એમ ત્રિવેદી સેક્ટર બાવીસ. ઇન્દુભાઈ અંબુભાઈ પટેલ સેક્ટર ત્રીસ, આજે જ ઇન્દુભાઈનો જન્મદિવસ છે. અંજનાબેન વી પટેલ સાબરમતી. મફતભાઈ જી પટેલ સેક્ટર સાત. ગૌતમભાઈ દરજી વાવોલ, નામ બોલવાનું નથી પણ બોલાઈ ગયું છે. આ ઉપરાંત મેહુલભાઈ પટેલ એમના પુત્ર ધૈર્ય એમના જન્મદિન નિમિત્તે અને અમદાવાદ, અને કૌશિકભાઈ ભાવસાર, બંને ભક્તોની શુભેચ્છા ભેટ છે. વાલા ભક્તજનો, બધાએ હરિભક્તોને એકવાર જેના હાથમાં આરતી નથી આવી એ સિવાયના હરિભક્તો આપણે તાળીના અભિવાદન સાથે એ સૌ હરિભક્તોને આપણે ધન્યવાદ પાઠવીએ છીએ.
જે હરિભક્તોએ પ્રત્યેક આઠમે આ ભજન સત્રમાં જોડાઈ અને લાગણી અભિવ્યક્ત કરી છે ગુરુ પ્રત્યે, સંત પ્રત્યેની, તો એ સર્વે હરિભક્તોને પણ ધન્યવાદ છે. વાલા ભક્તજનો, હરિસ્મરણમ પર્વ જે આપણે પૂજ્ય ગુરુજીના આ અમૃતમય એવા સ્મરણમાં જે પર્વ ઉજવીએ છીએ, તો એના અનુસંધાને પ્રત્યેક એકાદશી હરિભક્તિ યાગ, તો અઠ્યાવીસ તારીખ અને શનિવારે એકાદશી છે, એ આપણું હરિભક્તિ યાગનું ભજન છે. તો સૌ હરિભક્તો એ પણ ખાસ યાદ રાખજો. દરેક હરિભક્તો ધ્યાન રાખજો, આરતી જ્યોત પ્રગટેલી તમારી પાસે આવી છે તો જરા સાવધાની રાખજો અને આરતીની જ્યોત આપની પાસે આવતી જશે. અહીંયા આગળ ગૌતમભાઈ, અહીંયા આ લાઈન તમારી સીધી લાઈનમાં. બાકી હરિભક્તો હોય આપણે હાથ ઊંચો કરી અને ઠાકોરજીની આરતી કરીશું. પૂજ્ય ગુરુજી પણ આપણી સન્મુખ બિરાજે છે ભક્તજનો. તો ચાલો આપણે કદાચ બાકી હોય તો આજુબાજુ હરિભક્તો જે બેઠા હોય એને આપણે હાથ અડાડી રાખીશું. ભક્તો આપણી શ્રદ્ધાને ઠાકોરજી સ્વીકારશે. તો હરે આરતીના આ મંગળ શબ્દોથી આપણી ભાવાંજલિ, આપણી હૃદયની શ્રદ્ધાના સુમનોને આપણે અહીંયા ચાલો ઠાકોરજીના ચરણોમાં, પૂજ્ય ગુરુજીના ચરણોમાં અર્પણ કરીએ.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી. ચરણે શ્રી સદયાતિ, ચરણે શ્રી સદયાતિ, દુઃખ નાખ્યા તોડી. પ્રભુ જય સદગુરુ સ્વામી. નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી. પ્રભુ જય સદગુરુ સ્વામી. નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી. પ્રભુ જય સદગુરુ સ્વામી. પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કરમથી છૂટે, કાળ કરમથી છૂટે, કુટુંબ સહિત તરશે. પ્રભુ જય સદગુરુ સ્વામી. અવસર કરુણાનિધિ, કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી. પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી.
શ્રવણમ મંગલમ યસ્ય કીર્તનમ યસ્ય મંગલમ સ્મરણમ મંગલમ યસ્ય સ હરેર્મંગલમ ક્રિયા. દેવવંદનમ. આત્માભિવંદનમ.
હવે આરતીના પાત્ર છે હમણાં સ્વયંસેવક ભાઈઓ લઈ લે છે. પંખા કરજો, આપવા આપણું કામ પંખા કરી દેશે, વાંધો નહીં. સાવધાની રાખીને સૌ આરતીની જ્યોત છે આપણે આપી દઈશું. અને વાલા ભક્તજનો, તો આજની સભા અને આજનું આ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આપણે જે ભજન કર્યું છે ઠાકોરજીને અર્પણ કરી અને આપણે અહીંયા સૌ હરિભક્તોને ભાવથી જય swaminarayan અને ઠાકોરજીનો કૃપા આશીર્વાદ પ્રસાદ પ્રેમથી સૌ ભક્તજનો સ્વીકારજો. અને કદાચ વરસાદના બંધ થઈ ગયો છે થોડી વાર માટે, ખબર નહીં આવ્યો અને ચાલ્યો ગયો, પણ ક્યાંય ભીનું હોય તો સેજ સાચવીને પોતપોતાના વાહન સાધન વગેરે ધ્યાન રાખીશું. ચાલો હરિભક્તો, સહજાનંદ સ્વામી મહારાજની, અને કલાકૃતિ માટે આપણે બધાએ ફોર્મ ભર્યું છે ભક્તજનો, તો યાદ છે કલાકૃતિ સમર્પણનો કયો દિવસ છે? યાદ છે? કોઈને યાદ નથી? યાદ દેવરાવી દઉં, પહેલી ડિસેમ્બર. જે કલાકૃતિ ભાવ સાથે ગુરુના સ્મરણો સાથે આપણે સર્જન કરીએ છીએ ઘરે, તો એ સમર્પણ કરવાનો દિવસ પહેલી ડિસેમ્બર છે. ત્યાં સુધીમાં સરસ રીતે ભૂલતા નહીં, ચાલુ ન કર્યું હોય તો ચાલુ કરી દેજો. સારી રીતે સદભાવ સાથે કલાકૃતિનું સર્જન કરવું છે. આપણા ગુરુ પ્રત્યેના સદભાવની અભિવ્યક્તિ આપણે એ કલાકૃતિમાં આપણે અભિવ્યક્ત કરીશું અને એ સદૈવ આપણને જીવન પર યાદ રહે. આપણા ઘરમાં જો તમે સારી રીતે નહીં બનાવો તો તમને ઘરમાં રાખવાનું મન નહીં થાય, અને એ તો પૂજ્ય ગુરુજીના સ્મરણમાં આપણે કાયમના માટે આપણા ઘરે એ રાખવાનું છે. પછી ઉત્સવ પૂર્ણ થયા પછી, માટે ખાસ સૌને યાદ દેવડાવ્યું છે.